નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ખીમા બાબર અને રત્ના પટેલ સાથે બનેલી એક ઘટના વિશે. ગાંડીગીરની અડતો અડત એ ડુંગરાની ગાળીમાં આવેલું ખાંભા તાબેનું હનુમાનપરા ગામ, જેનું મુહૂર્ત એ સ્વામિનારાયણ સંપ્રદાયના શ્યામ સુંદર મહારાજે કરેલું. ગામમાં આહીરો, પટેલો અને થોડું વહવાયું વરણ. તેમાં ખીમો બાબર કરીને વાત વાત ડાયો મનેક વસે. ખીમો બાબર એટલે ગામનો જાણે હાથ વાટક્યો, જરૂર પડે સૌની પડખે ઊભો રહે. અડધી રાતે સાત કરો તો હોંકારો દે તેવો પારકી છઠ્ઠીનો જાગતલ આ માનેક. આયખાના સાતેક દાયકા ગગડાવી ગયા પછી ઘરભંગ થયો ને જાણે તેની કામઢાઈના ટોડલેથી કોયલ ઉડી ગઈ. મોટી ઉંમર છતાંય ગામના આગેવાનો અને રત્ના પટેલની સમજાવટે ખીમા બાબરે બીજું ઘર કર્યું. હડીડાટ કરતા દિવસો હાલવા લાગ્યા. વરસ એક ગઠથોલિયું ખાય એ પહેલા ખીમાને ત્યાં દીકરાનો જન્મ થયો. ખોટનો એક જ દીકરો, તે નામ બચું રાખેલું. બચું સમો નમો ને સમજણો થાય એ પહેલા તો ખીમાને આયખાનો લૂણો લાગી ગયો ને તે પથારીવશ થયો. તેમણે આયખાને રળિયાત કરે તેવા જ કાર્યો કર્યા હતા, પણ ચિંતા હતી નાનકડા બચુની. તે તેના અંતરાત્માને ઠોલવા લાગી હતી. મારા મૃત્યુ પછી બચુનું શું થશે? વ્યવહાર કેમ ચાલશે? સાંજ પડે રત્ના પટેલ ખીમાની ખબર પૂછવા આવ્યા. ફળિયામાં પગ મૂકતા ખોંખારો ખાઈને બોલ્યા, ખીમાભાઈ હવે કેમ છે? અવાજ સાંભળતા જ ખીમાની નાનકડી વહુએ છાતી સમો ઘૂમટો તાણીને ઓસરીમાં બીજો પલંગ ઢાળ્યો અને પટેલ સાથે આવેલા બીજા માણસોને બેઠક લીધી. વૈદને કેવરાવ્યું છે, કાલ આવશે ને દવા દેવતાની સાથે જ સુવાણ થઈ જાહે, ચિંતા ફિકર કરતો નહીં. રત્ના પટેલની વાત સાંભળતા જ એ ખીમાની ખાબોચિયા જેવી આંખોમાં એ પાણીના પરપોટા ઉભરાવા લાગ્યા. બાપા, આ દેહ હાવ જળી ગયો છે, એને થાંગડ થીંગડ કરે પાર આવે એમ નથી. હા હા, છોકરાનું ધ્યાન રાખજો. તમે તમે તે આગળ બોલી શક્યો નહીં. ખીમા, એમ ઓછું આણમાં દેહ છે, હાજા માંદું થયા કરે, એમાં હિંમત હારી જવાતી છે? બાપા, મેં એસી એસી દિવાળીઓ જોઈ, મને મોતનો ભે કે જીવવાનો અબરખો નથી. પણ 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 શું ખીમા, બોલ. મારો આ બચુડો નાનો, એને હજી હજામત કરતાય આવડતું નથી, એટલે તમારે બીજો બાબર વસાવવો પડે. ખીમાની મૂંઝવણ સૌને સમજાય તેથી ચૂપ થઈ ગયા. ખીમાની વાત ખોટી નહોતી. બચુને હજુ અસ્તરો પકડતા પણ નહોતું આવડતું. હા, ક્યારેક ક્યારેક તે ભેંસ કે પાડાને મૂંડવા જાતો. મૂંઝામાં ખીમા, આપણે ત્યાં ભગવાનના પરતાપે બે ખાંડી ભેહું છે, હંધુય ધરમનું ધરમ થઈ રહે. બાપા, તમારી જેવી સૌની લાગણી હોય તો પછી શું જોઈએ? ખીમો ભીના અવાજે બોલ્યો. રત્ના પટેલને કાનજી કરીને દીકરો ગુજરી ગયેલો. તેને દૂધ બહુ ભાવતું. એ નાનો હતો ત્યારે રત્ના પટેલની તાહળીમાંથી દૂધ લે ત્યારે જ એને સોધરી વળે. એ દીકરો ગુજરી ગયો ને રત્ના પટેલે ફરી વખત દૂધ ન લીધું, તે ન જ લીધું. આ વાતને યાદ કરતા તે બોલ્યા, મારે કાનો હતો એમ જ તું ખીમો છો. ખીમો તગતગતી આંખે રત્ના પટેલ સામે એ જોઈ રહ્યો. અને તું કહેતો હો તો તારા બચુડા સિવાય મારા મોઢે બીજાનો હાથ નહીં અડે. પંચકેશ રાખવા પડે તો ભલે, પણ તારા બચુડાને રઝળતો નહીં કરીએ, બસ. અને ખીમાની આંખો મીચાઈ ગઈ. ગામમાં ગોકીરો બોલી ગયો. લગ્ન પ્રસંગે કે ડગ ઢીગારાએ સૌ પોતપોતાના સગાની થાય એટલી સેવા ચાકરી કરવા લાગેલા. ઘરનો સ્ત્રીવર્ગ મહેમાનોના ભાણાને પાગરણામાં મદદ કરવા લાગ્યો. પણ આ દાઢી મોવાળાનું શું? રત્નો પટેલ સૌને એક જ વાત કહેતા, ભાઈ, મેં ખીમાને જીભાન દીધી છે કે તારા બચુડા સિવાય મારી દાઢી બાલમાં કોઈનો હાથ નહીં હોય, એટલે મારાથી તો બીજા બાબર પાસે નહીં બેહાય. તમને ઠીક લાગે તો એ બીજો બાબર એ લાવો. અને ત્યારે બીજા બાબરનો અમને કાંઈ સર નથી, પણ આ છોકરાની હજામત થોડી થાય. આમ ચડબડ થાવીને ત્યાં બચુડાનું નીકળવું. રત્ના પટેલે તુરત જ પડકાર કર્યો, બચુડા, તારી કોથળી લેતો આવ્યો, મારે હજામત કરવી છે. પણ બાપા, મેં માણાની હજામત તો તો પછી કર મારાથી મુહૂર્ત. રત્ના પટેલે ખાટલી મંગાવી. એટલી વારમાં તો બચું દોડતો દોડતો કોથળી લઈ આવ્યો.
સાથે પાણીની જારીને બોગરું બધું આવી ગયું. પટેલ કોથળો પાથરીને હેઠા બેઠા ને બચુડો નીચો તે તેને માચી પર બેસાડ્યો. લે મારો બાપલિયો, મંડપ મૂંડવા ફેરવ્યો. બચુએ રત્ના પટેલના વાળ પલાળીને કૂણા કર્યા. પછી હળવે હળવે એણે અસરો હજામત થઈ ગયા પછી એ રત્ના પટેલે માથા પર હાથ ફેરવ્યો. હાથ ક્યાંય અટક્યા વગર એ ચોપટ નીકળી ગયો. માથામાં વાળનું ઠૂંઠું કે આડી કતરી રહી નહોતી. રપટિયો ફેરવ્યા પછી જમીન સાવ સાફ ને નરાળવી થઈ જાય તેવું માથું થઈ ગયું હતું. એલા બચુડા, તું તો તારા બાપ કરતાંય સવાયો નીકળ્યો. તે તો હંધોય લા લપટ કરી દીધો, એક ઝટકોય થાવા ના દીધો. બચુ રત્ના પટેલનું કહેવું સાંભળીને રાજી રાજી થઈ ગયો. નહીં તો હતું કે જો સરખી હજામત નહીં થાય તો રત્ના બાપા એ ઘગલાવી નાખશે ને ફરી વખત માથા પર હાથ મેલવા નહીં દે. બચુડા, રત્ના બાપા તેના ટકા પર હાથ ફેરવતા બોલ્યા, દીકરા, હું તારા કામથી બહુ રાજી થયો છું. તને દહ વીઘા જમીન દીધી. બચુ આંખનું મટકું માર્યા વગર રત્ના બાપા સામે જોઈ રહ્યો. આ જમીન ખેડી, ઘરનું બી વાવી, ખળિયું ખળું તૈયાર કરીને પછી મારા દીકરા તારા ઢેર ધાણ દાણા નાખી જાય. બચુની આંખમાંથી આંસુ આવે પહેલા તો એ તેની માં આવી પહોંચી ને હરખના લીધે એ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. આજે ખીમાના આત્માને ટાઢક વળી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.